ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આજે વહેલી સવારથી GEBના દરોડા પડતા સ્થાનિક રહીશો અને GEBના અધિકારીઓ કર્મચારીઓ સાથે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીનું કારણ ચેકિંગ કરવા દેવા અંગે નહોતું. સ્થાનિકો GEBના અધિકારીઓને સહકાર આપવા માટે તૈયાર હતા, પણ આ GEBના અધિકારીઓ અસલી છે કે કેમ તે વાતને લઈને સ્થાનિકો ભારે અવઢવમાં હતા, કારણ કે ચેકિંગ કરવા આવેલા GEBના એક પણ અધિકારી પાસે યુનિફોર્મ કે પછી પોતે કંપનીના કર્મચારી છે તે બતાવવા માટેનું કોઈ કાગળ ન હતું. અને આ બાબતને લઈને સ્થાનિકોએ GEBના કર્મચારીઓને જે વણ ઓળખાયેલા હોવાને લઈને રોક્યા હતા. ત્યારે વધુમાં શહેરના ગેની પ્લોટમાં એક સરકારી શિક્ષકનું મીટર વગર પંચ અને વગર જાણ કરીએ કાઢી લેતા વિવાદ વકર્યો હતો. વહેલી સવારે હજુ લોકો પોતાનું આંખ ખોલે તે પહેલાં GEBના કર્મચારીઓ અને અધિકારીઓના ધાડે ધડા શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઉતરી ગયા હતા. પણ યુનિફોર્મ અને તેમના ઓળખ કાર્ડને લઈને વિવાદ થતાં તેઓને પ્રજાના પ્રશ્નોનો જવાબ આપવો ભારે પડી ગયો હતો.